મહુવા સોરઠીયા મુસ્લિમ ઘાંચી જમાત આયોજિત અગિયારમા સમૂહ લગ્ન સમારોહ આજરોજ મૌલાના કારી હનીફ સાહેબ વસ્તાનવીના મુખ્ય અધ્યક્ષ સ્થાને ભાડોદર ઝાપા વિસ્તારમાં યોજાયો. મહુવા સોરઠીયા મુસ્લિમ ઘાંચી જમાત આયોજિત અગિયારમા સમૂહ લગ્ન સમારોહ આજરોજ મૌલાના કારી હનીફ સાહેબ વસ્તાનવીના મુખ્ય અધ્યક્ષ સ્થાને ભાદ્રોડ ઝાપા વિસ્તારમાં યોજાયો. સમૂહ લગ્ન ઇસ્લામિક શરીયત મુજબ એકદમ સાદગી અને સુંદરતાપૂર્વક સંપન્ન થયા હતા. સમૂહ શાદીમાં ઉપસ્થિત રહેલા સમાજના મહાનુભાવો દ્વારા પોતાના ઉદ્બોધનમાં નિકાહને એકદમ સાદગીથી કરવા અને ફિઝૂલ ખર્ચ ન કરવા જણાવ્યું હતું. સાથે સાથે સમાજ શિક્ષિત અને જાગૃત બને તે માટે ખાસ યુવાઓને એજ્યુકેશન પર લાવવા અને સાચી રાહ પર લાવવા વધારે ભાર મૂક્યો હતો.
ભાઈ, અમે જે સાદગીથી પ્રોગ્રામ કર્યો છે એવો ઇન્શાઅલ્લાહ આવતા સમયમાં પણ આ રીતે જ કરવાનો છે. એનું કારણ છે કે સોરઠિયા મુસ્લિમ ઘાંચી સમાજ જે અત્યારે ગોઠવણી કરી છે એવી આવનાર સમયમાં પણ આવી જ રીતે ગોઠવણી કરશે.
એજ્યુકેશન ઉપર વધારે મહત્વ.
અને હવે આવતા આવનાર સમયમાં એજ્યુકેશન અને એની લક્ષી આપણે ઘણું બધું કરવાનું છે, તો બધા સોરઠિયા મુસ્લિમ ઘાંચી સમાજ આપણને સાથ સહકાર આપશે તો આપણે શક્ય બનાવીએ.
આસિફ અગવાનનો રિપોર્ટ, S nine news, Mahuva.